જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે અમે જઈએ છીએ કાલુપુર બજારમાં શાકભાજીની ખરીદી કરવા. અને આ છે જો ફ્રૂટ માર્કેટ કાલુપુર. આજે રાતના થોડુંક મોડું થઈ ગયું એટલે એટલો બધો ટ્રાફિક નથી, નહીંતર આ રોડ ઉપર બહુ જ ટ્રાફિક હોય રોજ. છે 40 રૂપિયા કિલો. ટિંડોળા ભૈયા 60, 80, દૂધી 40 રૂપિયા.
હા,
જો બટાકા છે 100ના 4 કિલો અને ડુંગળી છે એ 100ની 4 કિલો.
એટલે ખાડા, આવા ખાડા પડેલા હોય એવા જ લેવાના.
નાની બટાકી 40ની 2.5 કિલો.
બરાબર છે.
જો આમળા છે 50ના કિલો.
શું ભાવ આદુ? એ આદુ શું ભાવ છે?
બધું શાકભાજી છે. ગાજર 40, માંડવીના ઓરા છે 60 રૂપિયાના કિલો. શાકભાજી માર્કેટમાં આવ્યા, શાકભાજીની ખરીદી કરી લીધી. રાતના થોડુંક મોડું થઈ ગયું, હવે જઈએ ઘરે.
મારી વાત.
ટમેટા અત્યારે 20 રૂપિયા કિલો છે બજારમાં. જો આવી છે કાલુપુરની શાક માર્કેટ. પરવળ 80 રૂપિયાના કિલો. ટમેટાના ઢગલા છે જો 20 રૂપિયાના કિલો.
હા,
પરવળ છે 80 રૂપિયાના કિલો. મસ્ત ડ્રેગન છે 120 રૂપિયા કિલો. આવા લાલ મસ્ત છે. અને સફરજન છે 100 રૂપિયા કિલો. કાચની બંગડી છે એ વેચવા, આખી લારી ભરી છે કાચની બંગડી. સીતાફળ આવી ગયા. અત્યારે કાલુપુર બજારમાં આવ્યા અને અહીંયા દુકાનમાં દિવાળીની મસ્ત કેન્ડલ મળે છે, એકદમ સરસ હોલસેલ ભાવે મળે છે. આ કેન્ડલ છે હોલસેલમાં છે 40 રૂપિયાનું બોક્સ પેકેટ.
અને માચીસ બહુ 90 રૂપિયા.
જો આવા દીવડા, ફટાકડા અને બધું વાટ ને બધું મળે છે. અત્યારે તો વસ્તી થવા આવી દુકાન.
એમ ના રંગોળીના કલર પેકિંગ
જો આ દીવડા રંગોળીના કલર છે તૈયાર. જો આ પાણીવાળા દીવડા છે.
નીચે કોન્ટેક્ટ થઈ જાય.
આ શું ભાવ છે ભૈયા?
200 રૂપિયાનું બોક્સ, 12 નંગ આવે.
200 રૂપિયાના કેટલા નંગ? પાણી નાખીએ ને એટલે ચાલુ થાય.
ગિફ્ટ આપવું હોય ને આમ આપી શકાય.
એ વિદિશાન લઈ જવું પડશે.
આ ઓછા ભાવ વાળા છે, 120 રૂપિયા. આ 200 વાળા.
આ 200 રૂપિયામાં 12, પાણી નાખીને ચાલુ થાય.
પાણી નાખો, ચાલુ થાય. અને પાણી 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 ફેંકી દઈશ ને બંધ થઈ જશે.
એ વજન નીકળી ગયો એટલે સર્કિટ વધારે રહી ગઈ.
બેંકની સામે જ છે, કાલુપુર બેંક.
હા, તો મિત્રો જો કોઈને પણ હોલસેલમાં લેવો હોય ને આ દીવડાના દિવાળીની બધી આઈટમ, તો જો આ એડ્રેસ છે નારાયણ ટ્રેડર્સ. જો પાણીના દીવડા છે, પાણી મૂકીએ
સર્કિટ કેવું ચાલુ થાય?
પાણી નાખીએ ને તો ચાલુ થાય.
બરાબર.
અને 200 રૂપિયાનું આવશે ને 12 નંગનું?
આ લઈ લે ને એક.
હા, એ લઈ લે.
આ એક આપી દો ને.
200 રૂપિયાના 12.
પેલા એક પેલા.
એકદમ સરસ દીવડા છે, પાણી નાખીએ એટલે ચાલુ થઈ જાય દીવડા.
હા ને, આ તો વાપરે એટલે
જો પાણીથી ચાલે દીવડા.
કેટલા? 120.
એકદમ સરસ આઈટમ છે અને હોલસેલ ભાવ છે. કોઈને પણ લેવા હોય તો કાલુપુર બજાર ચોખા બજારમાં જવા. અને સામે છે આ કાલુપુર બેંક, એની સામે જ છે દુકાન.
તારે લેવાના છે?
બધી સ્ટેશનરીની આઈટમ ને એ બધું, રંગોળીની એ બધી આઈટમ મળે છે
રંગોલી.
શું ભાવ કલર?
બધું હોલસેલ ભાવમાં.
આ 30 રૂપિયા કિલો ખાલી.
અને આ 30 રૂપિયાના ડિફરન્ટ કલરના છે બધા પેકેટ, 30 રૂપિયાની પડે આ થેલી.
અત્યારે મસ્તી કરવામાં જો લાગી પડે ધનાધન ધનાધન.
જો આ પાણીવાળા દીવડાની વેરાયટી છે.
વસ્તી કરો વસ્તી નહીં, ઘરે જવાનું હોય ને એ લોકોને મોડું થાય. આટલી જતા હોય ને આખો દિવસ
આ બધા દીવડા પાણીવાળા છે, પાણી નાખીએ ને એટલે ચાલુ થાય.
હા, એ ભાઈ
જો પાણીથી ચાલે દીવડા, બોલો.
હા, એ છે ને.
આ 96 રૂપિયા, 96 રૂપિયા ડઝન અને આ 120 રૂપિયા ડઝન.
8 રૂપિયા ખાલી.
બિલકુલ હોલસેલ પ્રાઇસમાં મળે છે.
ચાલો.
આવી કેન્ડલ પણ મળે. દિવાળી નજીક આવશે ને એટલે આ ફટાકડાની અહીંયા દુકાનો થઈ જાય બધી. બધી દુકાનોમાં ફટાકડા મળશે.
50 રૂપિયાનો માલ, 50 રૂપિયાનો 10 બોક્સ.
ફૂલ માલ ભરેલો છે ફટાકડાનો.
હે બસ, 50 રૂપિયા.
જો હા, આજે થઈ ગયું આઈસ્ક્રીમ ખાવાનું મન, તો દિનેશ ગયા છે આઈસ્ક્રીમની દુકાને આઈસ્ક્રીમ લેવા.
આશ્ચર્ય
જો આટલી ખરીદી કરીને લઈએ એવા શાકભાજી, ફ્રૂટ ને આમાં છે
નવા છે
તિરસ્કાર, અનાદર, ધિક્કાર.
મનમોહિતની ચટણી અને પાપડી. અને જો લીલી ડુંગળી આવી ગઈ,
અનાદર, ધિક્કાર, આઘાત, અભિભૂત, આભાર,
લીધી લીલી ડુંગળી, ખજૂર, અળવીના પાન.
ક્રિયાનો ક્રમ કે પદ્ધતિ.
ખજૂર લેવાનો હતો તો ખજૂર પણ લીધો.
પદ્ધતિ, વર્કિંગ
ક્રિયાનો ક્રમ.
બેન અત્યારે અમારા વાંચે છે, એની
ઇન્ડેક્સ એન્ડ પદ્ધતિ.
પીડા, ઈજા, પ્રતીતિ.
એક્ઝામ ચાલે ને એટલે. તો જો ખરીદી કરીને આવી ગયા અને હવે જમવાનું બાકી
અખાડો,
કસરત શાળા.
છે તો જમી લઈએ.
કસરત કરવાનું સ્થાન, બરાબર છે. કબૂલ,
આજે તો બહુ મોડું થઈ ગયું અને
માન્ય, મંજૂર.
સંભવ,
વિદિશા અત્યારે ભણે છે, જો
શક્યતા.
પ્રતીતિ, પ્રતીતિ,
એક્ઝામ ચાલે છે ને એટલે.
પ્રતીતિ.
પ્રતીતિ થવી, ખાતરી થવી,
ચાલો મિત્રો જમવા. મનમોહિતની પાપડી અને ચટણી લઈ આવ્યા.
ખાતરી થવી, પ્રતીતિ, ખાતરી થવી.
વિશ્વાસ,
ભાખરી બનાવીને ગઈ હતી, દૂધ ભાખરીને બધું જમી લઈએ.
વિશ્વાસ.
પ્રતીતિ.
જો આવા અમે નાના હતા ને ત્યારે આવા ચીબડા બહુ ખાધા, મસ્ત છે નાના નાના. અને આમાં જ ડ્રેગન આવ્યા 120 રૂપિયાના કિલો. માંડવીના ઓરા 60 રૂપિયાના કિલો. હાલો માંડવીના ઓરા ખાવા, હજી શેકવાના બાકી છે. ચા ભીંડા લેવા, ભીંડા છે 60 રૂપિયાના કિલો અને લીંબુ 60 રૂપિયાના કિલો. અને આમાં છે દૂધી અને ગલકા, આ બંને 40 રૂપિયાના કિલો. દૂધી પણ 40 રૂપિયાની કિલો અને ગલકાય 40 રૂપિયાના કિલો. અને આ ચોરી જાડી છે પણ એકદમ સરસ કૂણી છે જો. અને આ ચોરી પણ હતી 40 રૂપિયાની કિલો અને કોબી હતી 20 રૂપિયાની કિલો. અને એક પપૈયું લીધું, પપૈયું અને કાચું પપૈયું એ 30 રૂપિયાનું લગભગ કિલો હતું. તો બસ જો આટલી ખરીદી કરી આવ્યા.
હવે અઠવાડિયાની શાકભાજીની શાંતિ. ટમેટા એકદમ સસ્તા થઈ ગયા, 20 રૂપિયાના કિલો. તો મિત્રો, હજુ તો ઘણું કામ કરવાનું બાકી છે. આ શાકભાજી ઠેકાણે મૂકી દઉં બધું વ્યવસ્થિત અને પછી બતાવું આગળ હું શું કરું છું. દિનેશ અત્યારે લગાડે છે આરો, પાઇપે બદલાવી નાખીએ સાથે સાથે. હવે કવર ચડાવી દઈએ એટલે થઈ જાય પૂરું.
થઈ જાય તો નવો પછી દિવાળી પછી કોઈ દિવાળી પછી થઈ ગયું.
થઈ ગયું કમ્પ્લીટ. જો લગાવી દીધો દિનેશે આરો.
ગાઈસ, રોજ આવીને બે ડ્યુટી, એક ઓફિસની ડ્યુટી, ઘરે આવીને રાતના પછી અહીંની ડ્યુટી, ત્યારે જઈને ઘર થશે વ્યવસ્થિત, ત્યાં સુધી નહીં થાય.